રતનમહાલ નલદા કેમ્પની અંદર આવેલ જે ચેકડેમમાંથી જે ધોધ વહી રહ્યો છે ત્યારે અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. સવારે ખાબકેલા ભારે વરસાદની અંદર જે ડુંગર ઉપરથી પડતું પાણીનો અવાજ કેવો સુંદર આવી રહ્યો છે. નર્મદા કેમ્પની અંદર રાત્રિ રોકાણ કરવા માટે જે સુંદર રૂમ બનાવેલા છે. રતનમહાલના જે નર્મદા કેમ્પની અંદર અદ્ભુત નજારો, ચોમાસાની અંદર એટલું બધું સૌંદર્ય ખીલી ઉઠેલ છે. એ નર્મદા કેમ્પની અંદર જે આ કેન્ટીન આવેલી છે, કેન્ટીનની અંદર જમવાની સુવિધા સરસ રીતે આપવામાં આવે છે. નર્મદા કેમ્પના ઓનર રાયસિંગભાઈ માવીની કેન્ટીન ઉપર અવશ્ય મુલાકાત લો. નર્મદા કેમ્પની અંદર જે બનાવવામાં આવેલ છે એ જાળી, અંદર કેમ્પની અંદર પ્રાણીઓ ઘૂસી ના જાય એના માટે જે જાળી બનાવેલ છે. અહીંયાથી નર્મદા કેમ્પથી 2-2.5 કિલોમીટર, નર્મદા કેમ્પથી ઉપર ડુંગર ઉપર 2થી 2.5 કિલોમીટર નર્મદા ધોધ આવેલો છે. એ નર્મદા ધોધ નવમા મહિનાની 15 તારીખે ખુલ્લો મૂકવામાં આવશે તેવું જાહેર બોર્ડ પરથી દેખાઈ રહ્યું છે. અત્યારે નર્મદા કેમ્પમાં પ્રવાસીઓનો ધસારો જોવા મળતો નથી, પણ એ 15 તારીખ, નવમા મહિનાની 15 તારીખથી પ્રવાસીઓનો ફૂલ ધસારો જોવા મળશે એવું અહીંયાના જે ઓનર જણાવી રહ્યા છે.